જય માતાજી, જય મોટા ભાઈ. આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજે હું જો વાલ ઉતારતો હતો, હવે વાલ ઉતારીને થોડોક નવરો થયો છું, તો હવે ઢોરની નીણ વાઢવા જવું છે. ઢોરની નીણ વાઢીને હવે પછી અમારા શું કામ કરતી છે? એટલે શું કરે છે? હા, લગ્નમાં જવાની તૈયારી કરતી જઈને કેવું શું કરે છે? શું કરસ?
તૈયાર થઈ.
તૈયાર થઈને ક્યાં જવાનું?
તૈયાર થઈને જવાનું છે, આજ જમવા જવાનું છે અને આજ ત્રણ ઠેકાણ માંડવા છે, તો માંડવામાં મારે જવાનું છે.
હા, પણ આપણે ક્યાં ક્યાં આવ્યું હે?
તો કાર્ડ દઈ ગયા તા, એને કહી ગયા તા માંડવામાં વી આવજો, અને બીજું કાર્ડ આવ્યું હતું કે જમવા વી આવજો.
હા
તો આ જમવા જવાનું છે અને અત્યારમાં માંડવામાં જવાનું.
હા, એટલે એ તારી વાત હાચી.
પછી આપણા છોકરાને માંડવો હોય તે રી ન આવે એટલે જવું પડે.
ઠેક,
અને જો હસીન ઉભા રહી જાય, કામ છે મારે તમારું.
એટલે બોલ બોલ.
જો મારા બટવામાં પૈસા નહીં એમ જો લખા ના જઈને લખાવા નહીં પડે.
હમ એ વાત હાચી. તો હું આપું
હા લાવો પૈસા, લાવો, મારે પૈસા નથી.
જો 10 10 રૂપિયા લખાવાના. કેટલા લખાવાના?
10-10 રૂપિયા થોડા હોય.
જો ઉપર એ હો મોટા ભાઈના, આ એથી નાના ભાઈના, આ એથી નાના ભાઈના, ત્રણેય ભાઈઓની છોકરીઓના લગ્ન છે, બરોબર?
હા હા, હો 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 લખાવું
હો હો લખાયું છે. ત્રણેય સોપડીઓ ધારે જ હોય
તોય 300 રૂપિયા થાય છે.
એવું હોય તો ત્રણ હો લખાવા જ જોઈએ ને.
ત્રણ હો ત્રણ ટકા હો હો લખાઈ નાખ.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો તો તમે જાઓ માંડવામાં, પછી જમી કરીને પછી વાડી આવવાનું છે ને?
હા વાલ ઉતારવાના છે પણ એ પછી આવીને ઉતારીશ.
હા તે હારામાં હારું. હાલો,
અત્યારમાં તો આવું બધું કામ છે પેલા પૂરું કરવું પડે ને, આપણે વાટે જ ન રે.
કરવું જ પડે ને. હા
તો આપણે હું પેલા ના જે આવું આમાં નાખી દઉં કા હબ નહીં પડે.
હા હા, સારું. હાલો તો જઈ આવો તમે માંડવામાં.
તો હાલો હું
હમણાં મારે એનું આવવું પડે તોય.
તમારે આવું છે? તમે નહીં આવો તો હાલ છે, હું એક જી આવું જ રડી જાય.
હા લે બોલો, એમ કાંઈ નથી કરવાનું થતું. મારે મારા ભાઈઓનું ઓલે જવું છે. અમારા ભાઈઓ હગા છે એ અમારે.
પછી આપણે છોકરા લગ્નમાં નીકળી બાઈ બાઈ ભેગી થયું ને જણ જણ કઈ ના આવી કામ.
હા એમ બેન જવું પડે. ચાલો હવે તો આપણે હેલિકોપ્ટર નીકળ્યું છે, હેલિકોપ્ટર જો સરસ મજાનું જાય છે હેલિકોપ્ટર. એ આવજો.
હવે
વાલ ઉતારવાનું ચાલુ કરી લેવી. લાડો બડવા ખાઈ લીધા છે અને ફટાફટ વાલ ઉતારવા મળું. સંપલા પી લઉં. તાર આવું હે
આવું તો પડશે ને.
ભાઈ? તે ક્યારે વાલ ઉતારવા આવીશ તું? હાલ હાલ.
હું પણ જમવા ગઈ હતી અને આમ જો દાળ ભાત ઝાઝા ખવાઈ ગયા છે ને, તો નકરું પાણી પીવું થાય છે. દોઢ કળશો પાણી પીધું, દાળ ભાત ખાધા, ખાવાના છે.
કેટલા હમણાં તો 8-9 જમણ સુધી નકરા લાડવા જ ખાવાના છે કા?
એટલે આ 8-9 જમણ ન થાય.
હા તો બપોરે કોઈ દી ને 8 દી સુધી આપણે.
હવે બેહી હું કહીશું, વાલ નથી ઉતારવાના?
પણ આજ તો આમ જો દાળ ભાત ઝાઝા ખવાઈ ગયા છે ને, પાપડ ઝાઝા ખવાઈ ગયા છે, પાણી પીવા ગયું છે, એક ગ્લાસ ના ને એક કળશ આયે વાડી આવી.
હા હા છે.
અને હવે તો બેઠા બેઠા એમ થાય છે કે વાલે નથી ઉતારવા, કે જૂના અધૂરા મેં ગયા છે વાલ, પણ વાલ વારો પૂરો જ નથી થતો.
હા હમ હમ
અને રોજ બપોર જમીન આવી પછી વાલ ઉતારવો એમ થાય,
પણ તોય ઉતારવો પડે.
કોઈ જાવું એમ થાય.
તો હાલો પેલા થોડાક વાલ ઉતારી લેવી, 2-3 ભરી, પછી કાંઈક આપણે ધાણીમાં વિચારશું.
અને હજી તો કેટલા 8, હજી 8 જમણ રહ્યા.
ધાણી ખેંચી શક નહીં. 8 ક્યાંથી રે?
જો
કાલ લાડવા ખાવાના.
કાલે લાડવા જાનું આવે ખાવાના, હોમદાડે જાન જાય તો જાનમાં જવાનું, પછી પાછા ઓલા હા ના પછી જાન આવે.
હા હા પાગા કન બોલે. હા
અને બીજા કોના છે?
પછી કાર્ડ આવ્યા હોય, મેં વાસ્યા નથી, આવી ગયા 2-3 ગયા.
હા તે હજી એટલા દી આપણે લાડવા ખાવાના બાકી છે.
હા
તો રોજ બપોર લાડવા ખાવી, બપોરે સવારમાં એક ઉકસા ઉતારવી, પછી ગામમાં જમવા જાવી, પછી પાછા બપોર પછી બે બે ત્રણ ત્રણ સા ઉતારવી.
હા હા પણ એમ ન કરે ને વૈશાલી એને તો ઓલા આપણે આવે ભાણી કે એને મુંદલ તો એના કેટલા કાલનો ધીર્યો કાલ.
હજી કાલ જાય, કાલ જાન આવે, પછી પોમ દાડે એક દી આડાવડો લુગડા ને એવું ધોવે,
હા એ ત્યાં મમ્મી ધોઈ નાખે.
પછી બીજે દી આપણે ઓલે આવે.
ના ભાઈ આવે તો જાન જાવી તેથી આવે તો લઈ જ લેવાના, ભલે ઉતરશે.
તો હવે આપણે ઈ આ વાલ ઉતારવાને આપણે જમવા જાવ.
હા
તો પણ અમારે આજ તો મને આ બધું દુખે છે, પગ દુખે, આ દુખે, આજ હુઈ જાઉં હુઈ જાઉં હુઈ જાઉં એમ જ થાય છે.
હા તો સારું, હાલો હોઈ જાય. પેલા મને આ બે સા વાલના ઉતારી દે.
હા તે હાલો જવું તો પડશે જ.
હમ
કાલે મેં એકલા એકલા વાલ ઉતાર્યા, બધાને પૂછો, કાલે વિડીયોમાં બતાવ્યું હતું બધાને, હું એકલા એકલા વાલ ઉતારી.
કાંઈ વાંધો નહીં, આજ હું હારે છું ને.
હા હાલો આજ તમે બે ઉતારશું, પણ મીર્યા મીર્યા ઉતારવા જ પડશે ને.
હા તો હાલ ઉતારવા મને. જો ધાણ ક્યાં હાલી આવે છે એ સમજો, ધાણે કટકો હોત ને ખેંચતી આવે છે. એને જેમ થતું છે ને હું ધાણે ખેંચી નાખું કેટલી. હું લેવા આવ્યો છું?
શું છે
હું લેવા આવ્યો છું?
ધાણી ખેવા આવી કેમ
અરે વાહ, તો તને ખેવાનું ફાટફાટા ફાવતું જ બોલ.
મને
હમ
આમ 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 બે હાથે મંડું ને ખેવા એટલે બધી હમણાં બે ત્રણ ભરી બાંધવા જાવ, એક કટકો બે કટકા લઈશું
હમ એમ.
તો હમણાં મંડું ઘાન ઘા લેવા
હા તે સાઢરા ચાલ ઉપાડ,
ખેહી લાવ ને પછી બધાને બતાવજો કેટલી ખેહી નાખી એમ.
કાંઈ વાંધો નહીં. તમ તારે માણ ખેંચવા પછી ખબર પડે ને મને.
પણ એ કામ અધૂરું મૂકીને અહીંયા કામ કરવા આવી ગયું.
હા હમ
અડધું આ કામ ને અડધું ઓલું કામ.
એમ જ હોય અત્યારે, બધું કામ હારે કરવાનું હોય, લગ્નમાં જવાનું હોય, લાડવા ખાઈને પછી આવું કામ કરવાનું હોય.
જો જો આવડી આવડી
ના ના, કાંઈ વાંધો નહીં, હારામાં હારું તંદર મને ખેંચવા.
કેવા માંડવું?
ધાણી ખેંચી એમ ને?
હા, તમને બધાયને મેં વિડીયોમાં કીધું હતું ને કે હું ધાણી ખેહીને તમને બધાને બતાવીશ.
હા,
તો જો મેં ધાણી ખેહી નાખી, કેવી છે?
અરે પણ મસ્તીની ધાણી છે.
જો ઓલી ઢાંકીને એમાં બધી ધાણી જ છે અને આ પણ ખેહી નાખી છે. હજી ભારી બાંધવાની બાકી છે અને ભેગી કરવાની બાકી છે. અને આમાં બધી કેવી મસ્ત મસ્ત, આમ જો અમારી દૂધી અને અમારી ધાણી કેવી બહુ મસ્ત છે. તો કોઈને લેવી હોય ને તો આવજો અમારી વાડીએ, કોઈને લગ્ન હોય ને તો ધાણી લઈ જાય, થોડીક મોકલાવું મારા વાલા. તો બસ આપણે ટાઈમ થોડો રહ્યો છે એટલે લાંબુ કાંઈ કેવું નથી.
બરોબર છે.
તો બસ આજનો બ્લોગ આપણે આયા જ પૂરો કરી દેવી. તો આજના બ્લોગમાં બસ આટલું સુધી જ હતું. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો તો લાયક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.